રાજભા ગઢવી ને પાર્થદાન ગઢવી. તો ભાઈ આ બધા રાતના કલાકાર છે ને રાતે આવવાના છે. લાગી ગયો છે મોગલ ધામ મુળધરાઈ.
અમારી યુટ્યુબરની જ ગાડી.
જય શ્રી રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોક સ્ટેપનો હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો ભાઈ જવાનું છે લીમડા. આ ભાઈ સરસ મજાનું આયોજન છે અને સરસ મજાનું ધામ છે જ્યાં મોગલમાનું, ને ભાઈ બહુ મસ્ત મજાનું ધામ છે ને આજ તે ભાઈ છે ભાઈ કાર્યક્રમ ને એવું છે ભાઈ, લોક ડાયરો ને એવું બધું છે ને આજ તો ભાઈ રાજભાઈ ગઢવી આવવાના છે. તો આજે રાજભાઈ ગઢવી આવવાના છે. રાતે સરસ મજાનો પ્રોગ્રામ છે, પરસેદીનો ને એવું છે ભાઈ, સરસ મજાનો ઉત્સવ છે, કારણ કે સવારનો ઉત્સવ ચાલુ છે. તમે તો છોકરાને એવું આપણે લઈ જઈએ અને આટો મારવાને. આજ તો ભાઈ ઊભા રહી ગયા છે રસ્તામાં ને મેન લોકેશન ભાઈ ઉપર, કારણ કે ભાઈ થોડોક અમારા ગામથી ભાઈ આઘું છે લીમડા ગામ, અને ભાઈ અત્યારે ખોડિયારમાંનું મંદિર આવ્યું છે, તો જરાક દર્શન કરવા અમે ઊભા રહી ગયા છે અને પાણી બાણી પી લેવી. ચાલો તમને માતાજીના દર્શન કરાવી દઈએ સૌ પ્રથમ તો પહેલાં. તો જો આમાં ખોડિયારમાંનું મંદિર છે અને ભાઈ અહીંયા લોકેશન ઉપર ઊભા રહી ગયા છે, કારણ કે જો અમારા ભાઈ બહેન દર્શન કરવા જાય છે. તો ચાલો તમને દર્શન કરાવી દઉં. તો જય ખોડિયારમાં. તો ભાઈ રોડ કાંઠે જ મંદિર છે ને અમારા યુગભાઈ જો દર્શન કરી લીધા ને હવે દેવાંશીબેન દર્શન કરે છે. રોડ કાંઠે જ મંદિર છે ને રોડને ટચો ટચ જ છે. જો આ રીતે તો આ રીતનું મંદિર છે ને હવે ભાઈ જવાનું છે ભાઈ લીમડાના સરસ મજાનું આયોજન છે ને સરસ મજાનો પ્રોગ્રામ ને એવું છે. રાતે રાજભા ગઢવી ને આવવાના છે. તો ચાલો હવે ના આવીને વિડીયો અંદર કન્ટિન્યુ બની રહેજો. ના જઈને માહોલ દેખાય. ભાઈ આવી ગયા છે આપણે ભાઈ લીમડા ગામમાં જ્યાં ઉત્સવ ને એવું છે. તો ચાલો તમને થોડુંક દેખાડી દઈએ. તો ભાઈ આ રીતના આરાધના, આ આરાધના આઈ શ્રી મોગલધામ મૂળધરાઈ લીમડા. તો ભાઈ આ દિવસના કલાકાર હતા દિલુભા ગઢવી, કુલદીપ દાન ગઢવી, પાર્થદાન ગઢવી, આ બધા દિવસના કલાકાર હતા અને રાતના કલાકાર છે જો રાજભા ગઢવી, પાર્થદાન ગઢવી. તો ભાઈ આ બધા રાતના કલાકાર છે ને રાતે આવવાના છે બધા કલાકારો છે. તો આ રીતનું છે. તો ભાઈ રાતના કલાકાર ભાઈ રાજભા ગઢવીને એવા છે. તો ચાલો આપણે લીમડા ગામમાં પહોંચી ગયા છે, ના જઈને તમને બધું દેખાડતા હોય વિડીયો. ચાલો મારા ઓલા આપણે આવી ગયા છે ભાઈ લીમડા ગામે, કારણ કે ભાઈ સરસ મજાનો ઉત્સવ છે, સરસ મજાનો કાર્યક્રમ છે, સરસ મજાનો ભાઈ આયોજન સાથે ભાઈ પાર્કિંગ ને એવું ભાઈ જોરદાર છે અહીંયા. આપણે આવી ગયા છે ભાઈ લીમડા ગામે અને ભાઈ પાર્કિંગ તમને પેલા તમને દેખાડી દેવી. અહીંયા બધા જો સેવા ભાવ બધા સેવા કરે છે ભાઈ જો, ને ભાઈ જો સેવા કરે છે.
અરે માર્કીમાં માડી દેખાડે
અને આપણે જો સ્ટીકર લાગી ગયો છે મોગલધામ મૂળધરાય.
તો અમારી યુટ્યુબરની જ ગાડી. આઈ એમ ફોલોવર.
તો ભાઈ તો ભાઈ સરસ મજાનું સેવા સ્ટીકર ને એવું બધા કરે ને ભાઈ જો પાર્કિંગ ભાઈ જોરદાર છે. જો બધા બધા સેવા ભાઈ કરે છે. એન્કર છે ભાઈ ફોર વ્હીલરનું પાર્કિંગ, ઓલા પણ છે ફોર વ્હીલરનું પાર્કિંગ જોઈજો. તો ઓલક્યા ભાઈ ઓલા ભાઈ ફોર વ્હીલ ને એવું પાર્કિંગ છે ને ભાઈ વિશાળ જગ્યામાં બધું ગોઠવ્યું છે ને ઓલા પણ છે બધું કાર્યક્રમ ને એવું રાખેલું છે. તો ચાલો બધા હવે ના જ આવીને પછી આ બધું મળાવી તો વીડિયો અંદર કન્ટિન્યુ બન્યા રહે.
સ્નેપ મેલો નાખા.
સોનબાઈ બાપા રે કાખા ગોરે ગોરી દરિયામાં નાવ મજદાર છે, રવેચી તારો છે આધાર રે. એ મારી ગોધમાની ગાંડી વેલી આવજે. એ આવી તોફાની દરિયામાં નાવ મજદાર છે, તોફાની દરિયામાં નાવ મજદાર છે, રવેચી તારો છે આધાર રે. ગોધમાની ગાંડી વેલી. હા વર્તે જ હા મોગલ સહી મળે. એ કાનજી કાળો મોરલી વાળો ગાયો નો ગોવા, કાળો મોરલી વાળો ગાયો નો ગોવા, ગાયો નો ગોવા, કાનજી કાળો મોરલી દ્વારિકાનો ઈ કેડિયાનો ઈ મથુરાનો ઈ કેડિયાનો. મોગલ ને યાદ કરજે, મોગલ ને કેજે, મોગલ ને કેજે, મોગલ ને કેજે, વાલબાઈ વાળી વરે ગામ એ જગજા પૂજા કર તેરી વાલા વેરી થઈ રે, જગજા પૂજા કર તેરી વાલા વેરી થઈ રે, તારી ધીરજ ખૂટી જાય, પાયલ ને યાદ કરજે, તારી ધીરજ ખૂટી જાય, મોગલ ને યાદ કરજે, મોગલ ને કહેજે. એ ગળો છે ગોળ ને મીઠી છે હાકા, ગળો છે ગોળ ને મીઠી છે હાકા, ગળો છે ગોળ ને મીઠી છે હાકા, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર. એ માથડા નમાવું તો રોજ એની આગળ, એ માથડા નમાવું તો રોજ એની આગળ, મને વાલો છે મારો લીમડાનો રા.
હવે ભાઈ તો પ્રસાદી લઈ લીધી છે. આમાં દેવાંશી બેનને લાડુ અને ગાંઠિયાની બધા પ્રસાદી. અમારે યોગભાઈ કે તો કરી હાલો પ્રસાદી લેવા.
હાલો પૈસા ખાવા.
અમારે તો
તે તન લાડવા મોકલાવો બાલા.
આમ તો બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. અમારે ના ઓલા પણ છે ને આરતીનો સમય થઈ ગયો છે, તો આવી રીતના આરતી ચાલુ થઈ ગઈ છે.
મરોડી બાલખોર ભાવના બાલક તું છો માન મા એ હા મોગલ હા મોગલ હા એ મોગલ હા મોગલ હા જય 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 રામની મોગા. એ સિંહણ હાલીને કાલી નાગણ હાલી, સિંહણ હાલીને કાલી નાગણ.
તો ચાલો મારા વાલા, આપણે ભાઈ જો લીમડાથી ભાઈ આવ્યા છે, કારણ કે કાર્યક્રમ હજી શરૂ નથી થયો અને ભાઈ છોકરાને હોઈ જવું હતું અને ભાઈ ઊંઘે ચડ્યા હતા, કારણ કે પછી લાવવાને તો ભાઈ થોડોક મુશ્કેલી પડી જાય, કારણ કે એક હારે બે હતા સમજ્યા, એક હોય તો હમણાં લાવીને કે પછી બે ઊંઘે ચડ્યા હોય ને તો ભાઈ ગાડીમાં લાવવા થોડાક ઓલા થઈ જાય, કારણ કે ભાઈ પછી અત્યારે ટ્રાફિક અને અત્યારે વાહનોનો ભાઈ આવક બહુ હતી, કારણ કે બધા કાર્યક્રમ હતો ને રાજભા ગઢવી આવવાના હતા, એટલે ભાઈ બહુ એટલે બહુ ટ્રાફિક થઈ ગયું હતું અને પબ્લિક બહુ અત્યારે આવતું જ હતું. તો અત્યારે જો ઘેરે વહી આવ્યા છે અને સરસ મજાનું આયોજન હતું ભાઈ, જોરદાર આયોજન હતું, તમે તો જોયું તો છે. અને પરસાદીનું પણ સરસ મજાનું હતું ને ભાઈ ગજબનું હતું. અને ભાઈ અત્યારે જો ઘેરે વહી આવ્યા છે, કારણ કે છોકરા ઊંઘે ચડ્યા હતા, તો અત્યારે જો ઘેરે વહી છે ને વાગી ગયા છે દસ, તો ફીટ દસ વાગી ગયા છે ને આમાં દેવાંશી ગયા છે, થાકી ગઈ છે નકર.
મને ખબર હતી હોય જ જાય એમ.
હા ને
હમ તો કેવું હતું?
ભાઈ જોરદાર આયોજન હતું, રાસ ગરબા ને એવું શરૂ થતું, દાંડિયા રસ ને એવું.
હે, એવું હતું?
હા
હું આવ્યો તો સારું હતું ને કા?
તો મજા આવે ઘડીક તો છોકરા રેત ને તો ઘડીક મોડો બધી રેત.
હે, સારું હતું કામ આવ્યું. મને એમ તો તમે જઈ આવો, મને એમ થયું ભાઈ બંધ દોસ્તારને તમે બધા જાતા હતા, મને એમ તો તમે જઈ આવો એટલે હું ન આવી.
હા હમ ઠીક એવું છે ને. આ ભાઈ જો ઊંઘે સડી જ અત્યારે ભાઈ ગજબનું પબ્લિક આવતું હતું, એટલે વાત પૂછવામાં એટલું પબ્લિક આવતું હતું ને ભાઈ જોરદાર આયોજન હતું.
હા, નકર તો હું આવે તો જ તે.
તો હવે ભાઈ પરસેદી લેતા હતા ભાઈ ગરદી ગજબની હતી, તે આપણે કે બ્લોકને એવું શૂટ કર્યું નહોતું, કારણ કે ટ્રાફિક જ એટલું હતું. તો હવે બ્લોકને એન્ડ આપી દઈએ, કારણ કે ભાઈ વિડીયો થઈ ગયો છે મોટો. તો ચાલો બ્લોકને એન્ડ આપી દઈએ અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર, ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી બીજા બ્લોગ સાથે, તો બધા મિત્રોને જય શ્રી રામ મારા વાલા.